નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહિસાગર જિલ્લામાં લગ્ન પ્રસંગમાં જતા ચાર યુવકોને નડ્યો અકસ્માત, બે સગા ભાઈઓ સહિત ત્રણના મોત. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં અજાણ્યા વાહનની ટક્કરે બાઇક ટકરાતા આ ઘટના બની. અકસ્માતમાં બે સગા ભાઈઓ સહિત ત્રણ યુવકોના આ બનાવમાં સ્થળે કમકમાટીભર્યા મોત થયા હતા, જ્યારે એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ચારેય યુવકો ભોજેલ ગામના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે એક બાઇક પર સવાર નીકળ્યા હતા. એ સમયે ગોઠી ગામના વડા તળાવ પાસે આ બનાવ બન્યો. બનાવની પ્રાથમિક વિગત અનુસાર સંતરામપુર તાલુકાના ડોળી ગામના બે સગા ભાઈઓ સમીરભાઈ અને અશોકભાઈ મુકેશભાઈ ચોરેલ અને અન્ય બે યુવકો રોહિતભાઈ ઈશ્વરભાઈ નીનામા અને મનોજભાઈ અર્જુનભાઈ નીનામા ભાજેલા ગામમાં લગ્ન પ્રસંગને હાજરી આપવા નીકળ્યા હતા. ચારેય યુવકો એક બાઇક પર સવાર થઈને ખેરવા ગામથી ભાલેજા ગામ જઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા વાહન ટક્કર મારતા ગોઠીબા ગામ તળાવ પાસે અજાણ્યા વાહનને તેમને બાઇકને ટક્કર મારી હતી. આ અજાણ્યા વાહનની ટક્કર મારતા સમીરભાઈ, અશોકભાઈ, મનોજભાઈને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે તેમનું મોત થયું હતું, જ્યારે રોહિતભાઈ ઈજાગ્રસ્ત થયો હતો. ત્યાંથી પસાર થતા રાહદારીઓએ પોલીસને જાણ અકસ્માતની જાણકારી આપી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે ત્રણેય યુવકોના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યા. અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી છે. બસ, વિડીયોમાં એટલું જ. લાઇક, શેર કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.